નમસ્કાર મિત્રો, હું છું હાસ્ય કલાકાર Navsad Kotadiya અને jokes guru ચેનલના માધ્યમથી માણી લેલા તમામ હાસ્યપ્રિય શ્રોતાઓનું Navsad Kotadiya હાર્દિક સ્વાગત કરું છું. તમારા બધાના ચરણોમાં વંદન કરું છું અને આપને આનંદ કરાવવા માટે, હસાવવા માટે આજે આવ્યો છું. ત્યારે અત્યારે માણસ દાંત કઢાવવો બહુ અઘરો છે ભાઈ. અત્યારે માણસ દાંત નથી કાઢતો, બોલો. હસવાનું તમે કહો ને તો તમને ઝાપટ મારી લે, બોલો. કોઈ દાંત નથી કાઢતા, બોલો. હા, આપણને હસવાનું કહો તો હસતા નથી માણસ. તમે જોજો, વર્ષો અમુક વર્ષો જવા દ્યો, વર્ષો પછી છે ને એક મશીન આવશે, આમ કઈને આમ થેલા જેવું છે, વાંહે લગાડી દો ને, એને કહેવાય ગલગલિયાનું મશીન. ગલગલિયા થાય મશીનમાં, એમાં તમે સ્વિચ દબાઈ દો ને એટલે તમને આમ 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 ગદગદિયા કરે, હી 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 હી, આવું મશીન આવશે હો, ગલગલિયાનું મશીન. હા, વર્ષો જવા દો તમે, આવા મશીન નીકળશે, બધા પોતપોતાની બગલમાં લઈને નીકળશે મશીન. હા, ગલગલિયાનું મશીન. પછી બસ સ્ટેન્ડ ઊભા હોય, રેલવે સ્ટેશન ઊભા હોય ને, ગદગદ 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 ગદગદિયા કરશે ને, ઘડીક વાર દાંત કાઢી લે. હા, તમે કુદરતી રીતે દાંત કાઢો ને સાહેબ, એનો ફાયદો આખો અલગ છે. માણસે ખડખડાટ હસવું જોઈએ, દાંત કાઢવો જોઈએ, આનંદ કરી લેવો જોઈએ સાહેબ, હસવું જોઈએ. અમારી ગલીમાં એક ગલીમાં રહે છે, અમારી ગલીમાં એક ગલીમાં રહે છે. તે ગલીમાં છે ને પેલા દાંત કાઢે, વળી પાછા રોવે, દાંત કાઢે પાછા રોવે, દાંત કાઢે પાછા રોવે. તો હું ગયો, મેં તો મારી તમે ઘડીક દાંત કાઢો છો ને ઘડીક રોવો છો. અરે મને કે તારા દાદા છે ને એ કે ચોકડીમાં પડ્યા, તો એ કે મને એના દાંત આવે છે, પછી મને વિચાર આવે કે એને વાગ્યું હશે, તો મને કે રોવું આવે છે. <laughs> બે ભેગું કરતા, બોલો, દાંત કાઢતા હતા રોતા હતા ગલીમાં. હમણાં તો હું રેલવે સ્ટેશન ઊભો હતો ને, ત્યાં વળી એક ટ્રેન આવી, ત્યાં એક ભિક્ષુકે આમ બારીમાંથી હાથ લાંબો કર્યો ને, અંદર હાથ લાંબો હાથ કર્યો ને, ત્યાં હાથ બહાર કાઢીને ભિક્ષુક એટલો બધો દાંત મીંડો કાઢવો, ગોટો વળી ગયો. તો મેં તેનું બાવડું પકડ્યું, મેં એટલા બધા દાંત કાઢશો, મેં તને હું 500 1000 રૂપિયા કોઈ આપી દીધા? મને કે નારે ના, મેં હાથ લાંબો કર્યો ને તો અંદર કોકે ગદગદિયા કરી રહી. <laughs> બોલો, આમાં ગદગદિયા કરી લે, બોલો. હા, એ કે બારીમાં કોકે ગદગદિયા કર્યા હાથમાં. બે ભિક્ષુકો વાત કરતા, બોલો, ટ્રેનની અંદર હો. એ કે સારું છે મોટા, આપણે એ કે આબરૂ નથી હો, બાકી અત્યારે જાતા કાંઈ વાર લાગે, એ કે ફટકો બોલે. એ કે હવે ટ્રેનમાં એક ટીટી આવ્યો, દાદાને કે ટિકિટ ટિકિટ. એક દાદા બેઠા હતા, એ કે દાદા ટિકિટ. તો દાદાએ ટિકિટ કાઢીને આપી. ટીટી જોઈને કે આ તો પ્લેટફોર્મની ટિકિટ છે. તો દાદા કે હા, મારે પ્લેટફોર્મ ઉપર જ ઉતરવું છે, મારે એ કે ક્યાં રસ્તામાં ઠેકડો મારવો છે. તો ટીટી ઊભા હતા ને, એક જણ આવ્યો, કે ટીટી સાહેબ એક વાત કહું? એ કે બોલો ને. એ કે ટીટી સાહેબ આજે ટોયલેટમાં એ કે છે ને, એ કે આપણે જઈને તો એ કે છે ને ડબલા હોય ને ચેનથી બાંધેલા હોય કે, તો સાહેબ તમે સમજો છો, એ કે આપણે ડબલાને જે જગ્યા ઉપર લઈ જવું હોય ને, જ્યાં આપણો કે ટાર્ગેટ હોય ને ત્યાં ડબલું પૂગતું નથી, ડબલું બાંધેલું હોય ને હાકલથી એટલે ત્યાં પૂગતું નથી. તો ટીટી સાહેબ કે ડબલું બાંધેલું, તું થોડો બાંધેલો છો.
તારે ત્યાં જવાય કે બોલો. હા, સમજાઈ દીધો એને. એક ભિક્ષુક મને કીધું, મને કે 2 રૂપિયા આપો ને. મેં તો આ 2 રૂપિયાનું કરી હું તું? મને કે હું તો મોઢું જોઈને માંગુ ને, તમારું મોઢું દે આપે એમ જ છે. એક ભિક્ષુક કહેતો હતો કે કોઈને છૂટા જોતા હોય તો કયો. તો દાદા બોલ્યા કે છૂટા તો બધાને જોતા જ, પણ તને બાધું દેવું શું હોય કે હમણાં તારી પાસેથી સિક્કા લઈ લઈ, નોટું લઈ લે, પણ તને દેવું શું હોય કે. એક કપલ બેઠું હતું, તો ઓલો કપલમાં ઓલો ભાઈ બેઠો હતો ને, એ એની ઘરવાળીને કે બોલ ડાર્લિંગ, તને જીવનમાં શું ગમે? તેની ઘરવાળી કે પૈસા. આ કે તું પૈસાને સાઈડમાં મૂક, બીજું બોલ તને શું ગમે? તેની ઘરવાળી કે ઓલા સાઈડમાં મૂક્યા ને પૈસા. મૂળ એને પૈસા ગમતા, બોલો સાઈડમાં મૂક્યા એ પૈસા. એક બેને એને ઘરવાળાને કીધું એ કે મને 15,000 રૂપિયા આપો ને, મારે ફેસબુકમાં ખાતું ખોલવું છે. એનો ઘરવાળો કે ફેસબુકમાં ખાતું મફત ખુલે. તેની ઘરવાળી કે મોબાઈલ વગર ખુલે? મોબાઈલ જોઈ ડો હોય કે 14,000નો મોબાઈલ આવે, આ 999 રૂપિયાનું કાર્ડ લેવું પડે કે રિચાર્જવાળું આવે કે 15,000 હોય ને ત્યારે એ કે આમાં ફેસબુકમાં ખાતું ખુલે. હા, અને બેને ફેસબુકમાં ખાતું ખોલ્યું હો. અને નવો ડ્રેસ પહેરીને બેને પેલો વેલો ફોટો મૂક્યો અંદર ફેસબુકમાં. જેવો ફોટો પેલો વેલો ગયો ને, હા, નીચે 100 કોમેન્ટ આપી, નાઇસ પિક્ચર ને નાઇસ ડ્રેસ ને નાઇસ ને નાઇસ ને વેરી ગુડ ને સુપર ને આ ને તે, કેટલી કોમેન્ટ નીચે લખેલી આવી. હા, અને એના ઘરવાળાને બતાવ્યું, જોયું તમે કહેતા હતા આ ડ્રેસ સારો નથી લાગતો, આ 100 જણાએ નીચે લખ્યું કે તમને બહુ સારો લાગે છે. બોલો, બધું ફેસબુકના માધ્યમથી માંડ્યું હાલવા. બોલો, બાજુવાળા બેનને પૂછતા હતા કે તમે ફેસબુક ઉપર છો? ઓલા બેન કે ના રે ના, હું તો ઘરે છું. એમ નહીં, તમે ફેસબુક વાપરો? બેન કે ના, હું તો પૈસા વાપરું. <laughs> બોલો, એક જણાને મેં ફોન કર્યો, મેં તો ક્યાં છો? મને કે લેક્ચરમાં છું. અરે મેં કીધું ક્યાં? મને કે લેક્ચરમાં. મેં કીધું ક્યાં? મને કે ઘરે. મેં તો વિષય કયો? મને કે ઘરમાં ટાટીયો ટકાડો એ વિષય ઉપર લેક્ચર મારી ઘરવાળી આપે છે, એમાં છું એ કે. બોલો, એક જણો મને કહેતો હતો, મારો ભાઈબંધ છે, તમે સુરત રેલવે સ્ટેશન જાઓ ને, તમે સુરત રેલવે સ્ટેશન જાઓ ને, ઇન્કવાયરી બારીમાં એક રવિન્દ્રભાઈ બે છે, એ મારા મિત્ર છે. એ રવિન્દ્રભાઈએ મને કીધું, મને કે નૌશાદભાઈ, આ પ્રેમ લગ્ન પહેલાં કરાય કે લગ્ન પછી કરાય? મેં કીધું ગમે ત્યારે કરાય, ઘરવાળીને ખબર ન પડવી જોઈએ. મેં એને એવું કીધું. બોલો, મેં તો ગમે ત્યારે કરાય, ઘરવાળીને ખબર ન પડી જાય. હમણાં એક છોકરીના લગ્ન થયા. બોલો, છોકરીના લગ્ન થતા હતા ને, અને છોકરીની માં જે રોવે છે, એવી રોવે, એવી રોવે, એવી રોવે, હિપકા ભરી ભરીને છોકરીની માં રોવે, કન્યાની માં. અને કન્યાનો મગજ ગયો કે મમ્મી તું એટલી બધી શું કામ રો છો? એ કે હું પહેલી વાર સાસરે જાઉં છું, હું તો 3 વાર જઈ આવી છું. લે, પેલી એની માં કે હવે એટલે જ રહું છું, પાછી ન આવતી કે તું. હમણાં એક જગ્યાએ લગ્નનો કાર્યક્રમ હતો, લગ્ન હાલતા હતા ને બરાબર લગ્નની વિધિ ચાલુ હતી, તો એક ડોશીમાં બોલ્યા કે કન્યા કેટલી સંસ્કારી છે, કે આ 1.5 કલાક થઈ ગયા આપણે વિધિમાં બેઠા છીએ, કન્યાએ ઊંચું માથું નથી કર્યું. ત્યાં માયાથી કોઈક બોલ્યા કે સંસ્કારી કાંઈ નથી, વોટ્સઅપમાં ઓનલાઈન છે. એનું આમાં ધ્યાન નથી કે વોટ્સઅપમાં એ તો ઓનલાઈન છે એ કે. અને તમે જોયો લગ્નની અંદર સૌથી વધારે કોઈ વ્યસ્ત હોય ને તો એ ફોટોગ્રાફર હોય, અને બહેનોના જ ફોટા પાડે, એવા ફોટા પાડે, એવા ફોટા પાડે. તો એક જગ્યાએ લગ્નમાં પ્રોગ્રામ હાલતો હતો ફોટા પાડવાનો, તો એક બેન એના ઘરવાળાને પકડી આવ્યા ક્યાંકથી, આમ પાર્કિંગ બાર્કિંગ બાજુથી બાવડું પકડીને સ્ટેજ ઉપર લાવી ઓલા ફોટોગ્રાફરને કે મારો પાડો.
એ કે તમારો જ પાડો છે. એક જગ્યાએ તો તમે જો લગ્નની અંદર ફોટોગ્રાફર મૂળ શીખાવ આવી ગયેલો, સમજ્યા? શીખાવ ફોટોગ્રાફર ક્યાંક સસ્તામાં લઈ લીધું છે કાર્યક્રમ, ખબર નહીં ફોટોનું, તો શીખાવ આવી ગયો એ. તો આખા લગ્નની અંદર જેણે બધાયના ફોટા પડ્યા, એકયનું મોઢું જ ન આવ્યું, બધાયના ધડ આવ્યા, માથા કોઈના નહીં. અને આલ્બમ ઓલા ભાઈએ જોયો ને વરાજાના બાપાએ કે આ શું કે આ કોઈના મોઢા જ નથી આવ્યા કે. તો આ પાછું કે ખબર બીજી વાર તમે બોલાવશો ને ત્યારે આપણે બધું વ્યવસ્થિત કરી દેશું કે. તો કે બીજી વાર થોડા લગ્ન કરાવી કે કોઈના માથા જ નહીં, બોલો બધાયના ધડ, માથા જ ઉડાડી દીધા બધાયના. એક જણો તો ઉદાસ બેઠો હતો, બોલો. મેં કીધું શું થયું? અરે મને કે લોન ઉપર ગાડી લઈ આવ્યો. પણ મેં કીધું લોન ઉપર ગાડી લઈ આવ્યો તો એમાં ઉદાસ કાં બેઠો? અરે મને કે હપ્તા ભરાણા નહીં ને તો ગાડી એ લોકો ખેંચી ગયા. તો મેં કીધું એમાં હું વાંધો, બીજી લઈ લેજે. અરે મને કે એમ નહીં, આવી ખબર હોત તો લગ્ન લોન લઈને કરત, નહોતી ખબર એટલે કે આમાં હલવાણો, એમાં ઉદાસ બેઠો હતો, બોલો. હમણાં એક બાપા લોન લેવા ગયા, બોલો, બેંકમાં લોન લેવા ગયા ને તો કાઉન્ટરમાં જ્યાં બરાબર કેશિયર હતા ને હિન્દી બોલતા હતા, તો ત્યાં જઈને બાપાએ કીધું કે મારે લોન જોતી છે. તો ઓલા કે બાપા બેંક મેં ખાતા હે? તો બાપા કે ના, હું તો ઘરે ખાઉં છું. કે મને હું ખબર અહીં ખાવું પડે કે કાલ ત્યાં અહીંયા ખાઈ કે. બોલો હા સારું તમે ખાવાનું આપો કે. અરે એમ નહીં, બેંકમાં ખાતા હે કે નથી ખાતો એ કે. બોલો માથાકૂટ થઈ ગઈ, બોલો ખાતા હે સમજે જ નહીં ખાતા હે. હમણાં એક જણો ઘરે ગયો, એની ઘરવાળીને કે જમવાનું લાવો. ત્યાં એની ઘરવાળી એવી કે બકા હું પડી ગઈ ને તો લાગી ગઈ. તો એનો ઘરવાળો કે હું પડી ગઈ હું લાગી ગઈ? એ કે હું શેટી ઉપર પડી ગઈ ને પછી ઊંઘ લાગી ગઈ મને, તો નથી બનાવ્યું એ ન બનાવ્યું. બોલો એક બેને તેના વરને ફોન કર્યો, એ કે જમવાનું શું બનાવવું? તેનો ઘરવાળો કે તને મોજ આવી બનાવી નાખ. અન સાંજે આવ્યો 8 વાગે, આવીને એની ઘરવાળી કે જમવાનું લાવો. એની ઘરવાળી કે મેં તમને ફોન કર્યો હતો ને, તમે મને શું કીધું કે તને મોજ આવી બનાવી નાખી? કે હા મેં એમ જ કીધું હતું તને મોજ આવી બનાવી નાખ. એની ઘરવાળી કે મને મોજ આવી જ નહીં, મને મોજ આવી નહીં, મેં બનાવ્યું નહીં, મોજ આવે તો બનાવું ને. હા, અને પતિ પત્નીને જે ઝઘડો થયો છે પછી એવા બાજ્યા એવા બાજ્યા, તો એનો ઘરવાળો કે તું 5 મિનિટમાં મને સોરી કહી દે, તું 5 મિનિટમાં મને સોરી કહી દે. એની ઘરવાળી કે 5 મિનિટમાં સોરી ન કહું તો કે પછી તારે કેટલોક સમય લાગશે? એ કે મને એ કહે છે, ટાઢો પડી ગયો, બોલ કેટલોક સમય લાગશે એ કહી દે. તો બાજુમાંથી એક બેન આવ્યા કે તમને જ્યારે પતિ ઉપર ક્રોધ આવે ને, આ બેનને કે તને જ્યારે તારા પતિ ઉપર ક્રોધ આવે ને ત્યારે કે તારે એક લેટર લખવાનો ને એમાં તારે બધું લખી નાખવાનું, જે તને ક્રોધ આવતો હોય ને, જે બાબતનો ડખો હોય ને એ બધું લખી નાખવાનું કે અને પછી હળગાઈ દેવાનું. તો આ બેન ઊભા ઊભા કે પછી લેટરનું મારે શું કરવાનું? પછી લેટરનું શું કરવાની છે? સમજવાવાળા સમજી જાય. એક પતિ પત્ની બે છે ને ટૂરમાં જતા હતા, હવે લગ્નને 30 વર્ષ થઈ ગયેલા, પતિ પત્ની બે ટૂરમાં જતા હતા કે ફરી આવી. બે પતિ પત્ની ફરવા જતા હતા ને તો એમાં બરાબર એમ કહેવાય કે એરલાઇન્સમાં ટિકિટ કરેલી પ્લેનમાં, તો બરાબર ત્યાં કાઉન્ટરે ગયા, બોર્ડિંગ પાસ લેવાનો હોય ને એરપોર્ટમાં, તો બરાબર કાઉન્ટરે ગયા ને બોર્ડિંગ પાસ લેવા, તો મોડું થઈ ગયું હતું. તો ઓલા જે મેડમ આપતા હતા ને બોર્ડિંગ પાસ, એણે કીધું એરલાઇન્સના કર્મચારીએ, એ કે કે સાહેબ માફ કરજો એ કે આખી ફ્લાઇટ ફૂલ થઈ ગઈ છે, હવે તમને બેયની કે અલગ અલગ સીટ મળશે, કે તમને અલગ સીટ મળશે, તમારી વાઈફને અલગ સીટ મળશે. આ ભાઈ કે કાંઈ વાંધો નહીં, કે એનું કાંઈ મારે એક્સ્ટ્રા આપવું પડશે? એને એમ કે આને એક્સ્ટ્રા આપવા પડે કે એટલી વાર તમારે નિરાતી કે લે. એક બેન એના ઘરવાળાને કહેતા હતા કે સામેવાળાના પતિ પત્ની જોવો કે એ બે માણસ કે વિદેશ ફરવા ગયા, તો આ બેઠો બેઠો કે એણે બીજા લગ્ન હોતે ને કર્યા, મેં તને કીધું. એને બીજા લગ્ન કર્યા, મેં તને કીધું કે. એક બેન તો ઘરે આવીને એના ઘરવાળાને કહે કે આજ તો કે ગજબ થઈ ગયો. હું થયો? એ કે હું આજ નદીએ ગઈ હતી ને કે તો નદીએ કે લુગડા ધોઈને પછી મને એમ થયું લાઈને કે હું જરા ખંખોળિયું ખાઈ લઉં, તો એ કે નદીમાં ખંખોળિયું ખાવા ગઈ ને ઉપરથી પાણી આવતું હતું ને તો હું તણાણી કે એ તો પછી બહુ મહેનત કરીને તો એ કે હું ધીમે ધીમે કાંઠે આવી ગઈ કે મારો વજન ખરો ને તો એમાં એ કે હું આવી ગઈ કાંઠે કે પણ એ કે એક તકલીફ થઈ, હું એ કે ઓલો હોનાનો ચેન નહોતો એ તણાઈ ગયો. તેનો ઘરવાળો કે એ ખોટું હોય જ બહાર આવે, સાચું તણાઈ જ જાય. બોલો, ઓલા બેને ધોકો મારી લીધો છૂટો. ઓલા પતિ પત્ની બે ફરવા ગયા ને તો આમ દરિયાની અંદર ગયા તો ઓલા હોડકાની અંદર બેઠા દરિયામાં, ઓલો હોડકો આમ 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 થાય ને એમાં તો હોડકા. અને આ બેનનો સ્વભાવ ન કરું પૂછ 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 કર્યા કરે, આપણે ક્યાં જઈએ છીએ, આ કયો બીચ છે, અહીંયા આ છે, અહીંયા શું છે, અહીંયા શું છે, એવું બધું પૂછ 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 એટલે પતિને કર્યા કરે. પતિને ભેજા ફ્રાય કરી નાખ્યો. એમાં એ હોડકામાં બેઠા ને તો એની પત્ની પૂછા કરે, આ હોડકું કેટલી સ્પીડમાં હાલતું છે, અને નહીં હોડકાની અંદર વચ્ચે મોજું આવી જાય અને ઉલ્લીનું પડી જાવ તો તમે શું કરો? ઓલો કે હું તને બચાવું, હું ન બચું તો તમે શું કરો? આ કે તો પછી હું બીજા લગ્ન કરી લઉં કે. મેં કીધું પૂછ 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 થઈ જાવ, બીજા લગ્ન કરી લો કે સમજે. એક જણાને કીધું કે તમે માનો કે તમે બે પતિ પત્ની પ્લેનમાં જતા હોય કે તમે બે પતિ પત્ની પ્લેનમાં જતા હોય અને એ જ પ્લેનમાં તમારી પ્રેમિકા કે તમારી બાજુની સીટમાં જ બેઠી હોય કે અને બરાબર કે પ્લેન જતું હોય અને ઓચિંતાની પ્લેનમાં ક્યાંક ખરાબી આવે અને પ્લેનની અંદર ખરાબી આવે ને તમારે નીચે કૂદવાનું થાય તો તમે પહેલાં કોનો બચાવ કરો, તમારી પ્રેમિકાનો કે તમારી પત્નીનો? ઓલો કે હું કોઈનો ન કરું, મારો બચાવ કરો. એ કે જાન હે તો જહાન હે કે. બોલો. એક જણાએ તો એક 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 સાસુમાએ એક એના જમાઈને ફોન કર્યો, હાલો હું કરો છો જમાઈ રાજ? એ કે સહન કરું છું. એમ નહીં હું હાલે છે? એ કે મારી વાત જવા દો, હાહુમાં તમારે નિરાશ થઈ ગઈ ને હવે. એ કે એના હાહુમાં ગગલાવતો બોલો કે તમારે નિરાશ થઈ ગઈ ને. હમણાં એક જણો ઓફિસે ગયો, ઓફિસે જઈને એના બોસને કે બોસ મારે 2 દિવસની રજા જોઈએ છે. એના બોસ કે તારે 2 દી શું કામ છે? અરે કે 2 દિવસની રજા જોઈએ છે કે મારા સસરા છે ને એ બીજા લગ્ન કરે છે. કે તારા સસરા બીજા લગ્ન કરે છે, આ ઉંમરે બીજા લગ્ન કરે છે? અરે એમ નહીં, એ બે હાહુ, મારા હાહુ ને મારા હારા એ બે બીજા લગ્ન કરે. 25 વર્ષ પૂરા થાય ને એટલે પાછા ફરીને લગ્ન કરે છે કે એના ઈ જ છે બે, એમાં બીજું કાંઈ નથી, પણ લગ્ન બીજી વાર કરે છે. બોલો. એક જણો તો ઘરે છાપું વાંચતો હતો, છાપું વાંચતો હતો ને એમાં જાહેરાત હતી છાપામાં કે સાડીનો સેલ, 50% પૈસા બચાવો, ફક્ત 50%માં સાડી. ત્યાં તો આ ભાઈએ છે ને પાનું લઈને પાનું જ ફાડીને ફેંકી દીધું. એ કે આપણે હોય 100% પૈસા બચાવ્યા, હોય 100% બચાવ્યા. આ ઘરવાળી વાંચી જાય કે ખોટો ખર્ચો થાય ને. એક જણો તો એના હારે ગયો અને એની ઘરવાળીને જઈને એના હારાને જઈને કીધું એ કે આ મારી ઘરવાળી તમારી દીકરીમાં કાંઈ મગજ જેવું છે કે નહીં? એ કે કાંઈ મગજ જ નથી, કાંઈ મગજ જેવું છે કે નહીં? હારા કે શાંતિ રાખો. એ કે તમે હાથની વાત કરી હતી હો, મગજની વાત નહોતી કરી, તમે હાથ માંગ્યો હતી કે મેં હાથ આપી દીધો. એક જણો તો વહેલો ઘરે ગયો ને ડોરબેલ વગાડ્યો તો એની ઘરવાળી દરવાજો ખોલ્યો, લે કાં વહેલા આવી ગયા? બોલો કે ભાઈ આજ કામ નહોતો તો વહેલો આવી ગયો. લ્યો વહેલા ગુડાવ છો તમે. એક દી બિચારો મોડો ગયો, ડોરબેલ વગાડ્યો ને દરવાજો ખોલીને, લે કેમ મોડા આવ્યા, અત્યાર સુધી ક્યાં હતા 1.5 કલાકથી? બોલો કે ટ્રાફિક હતું. કાલ ટ્રાફિક નહોતું? હવે ટ્રાફિકનું કાંઈ થોડું નક્કી હોય, ગમે ત્યારે ટ્રાફિક થઈ જાય. એક જણાએ તેના માણસને કીધું કે મેં તને શું કીધું હતું કે આ પેકેટ તું મફાના ઘરે દઈ આવજે, તું દેવા કેમ ન ગયો? ઓલો કે હું દેવા ગયો તો, મફાના ઘરે દેવા ગયો તો, પણ એના ઘરની બહાર બોર્ડ માર્યું હતું કે અહીંયા કૂતરાઓ રહે છે, તો હું વીઆઈ હોય ગયો. અઘરું છે ભાઈ. એક જણા તો એક ભાઈ ગુજરી ગયા ને તો એની ઘરવાળી કબરે જઈને ફૂલ ચડાવતી હતી. ફૂલ ચડાવતી ચડાવતી રોતી જાય અને કહેતી જાય એ કે આપણો જે મોટો છોકરો છે ને કે એને ભણવા જવા માટે ઇલેક્ટ્રિક સ્કૂટી માંગે છે, આપણો નાનો છોકરો છે એને આઈફોન લેવો છે, અને બેબી છે ને એને એ કે આઈપેડ લેવું છે ને લેપટોપ લેવું છે, અને મારે એ કે હવે એક ડ્રેસ લેવો. ત્યાં તો અંદરથી અવાજ આવ્યો એ કે એ હું દબાઈ ગયો છું, દબાઈ, દુબઈ નથી ગયો, દુબઈ દબાઈ ગયો છું. હવે તો હક લેવા દ્યો. હમણાં બરાબર એમ કે પેટ્રોલ પંપની લાઈનમાં આમ જો એક છોકરી છે ને આમ સ્કૂટી લઈને લાઈનમાં ઊભી હતી, પેટ્રોલની લાઈનમાં, અને 8-10 જુવાની લાઈનમાં ઊભા હતા, અને બધાને પેટ્રોલ ઓલો જુવાનીઓ પેટ્રોલ પંપવાળો છે ને એ પૂરતો હતો, પણ એ પેટ્રોલ પંપવાળો જુવાનીઓ છે ને આ છોકરીની સામે દાંત કાઢે અને છોકરી શરમાઈ જાય. છોકરીની સામે દાંત કાઢે, છોકરી શરમાઈ જાય. એ લાઈનમાં ઊભી હતી. આ ઘણા સમયથી આ પેટ્રોલ ભરતો હતો ને છોકરાને છોકરીને કંઈક કહેવું હતું પણ કંઈ નહોતો શકતો. થોડીક વાર થઈને એટલે છોકરી બરાબર એમ કે પેટ્રોલ પંપ પાસે આવી અને એનો વારો આવ્યો ને ત્યારે આ પેટ્રોલ ભરતો હતો ને છોકરો એટલું બોલ્યો, બેન તમારી સ્કૂટી છે ને ઇલેક્ટ્રિક છે, એમાં પેટ્રોલ ન હોય. એ આવું કહેવા માંગતો હતો. બોલો એ કે આ ઇલેક્ટ્રિક છે ડો, આમાં પેટ્રોલ ન હોય કે ક્યારના લાઈનમાં ઊભા તમે. હમણાં તો એક પતિ પત્ની એવા બાજે એવા બાજે એવા બાજે એવી ધબધબાટી બોલાવીને એને એવી મગજમારી હાલતી હતી ને ત્યાં એની ઘરવાળી બોલી કે હવે તમારે બંધ થવું છે કે પછી હું પિયર વહી જાઉં? તો આ કે જો વચ્ચે મજાક નહીં કરવાનો, ખુશીની વાત તો કરવાની જ નહીં કે. હમણાં અમારી બાજુમાં એક પતિ પત્ની બાંધતા હતા, એવા બાંધે એવા બાંધે, પાછા એકાબીજાની કમીઓ બતાવે, તારામાં બુદ્ધિ નથી ને તારામાં મીઠું નથી ને તારામાં અકલ નથી ને તું ગાંડી છો ને તું આવી છો ને તું વાંદરી છો ને, એવું બોલે ને ઓલી સામે બોલે તમારામાં અકલ નથી ને તમે બુદ્ધિ વગરના છો ને બુદ્ધિના બારદાન છો ને તમને કાંઈ ખબર પડતી નથી ને તમે ગધેડા જેવા છો ને, બે હામા હામા એકાબીજાની છે ને નબળાઈ બતાવતા. અને એમાં આ પતિ પત્નીનો બેનો ઝઘડો હાલતો હતો બરાબર ને ઓલા સજ્જન માણસે એટલું પૂછ્યું કે ભાઈ તમે પતિ પત્ની ઝઘડો કરો છો, એકબીજાને ખામી કરતાં ખૂબી એકબીજાની જોવાનું રાખો તમે, તો તમારો સંસાર લાંબો હાલશે ને તો તમે એમ કહેવાય બે માણસ સાથે રહી શકશો, નહીંતર તમે સાથે નહીં રહી શકો. અને પછી એણે પૂછ્યું, જે ભાઈ પતિ ઝઘડો કરતો હતો ને એને પૂછ્યું, ભાઈ તમારો ધંધો શું છે? ત્યારે ઓલા ભાઈએ કીધું કે મારે એ કે છે ને ચમચી પ્લાસ્ટિકની આવે ને એ બનાવવાની મારે ફેક્ટરી છે એ કે. અને ત્યારે આ ભાઈએ કીધું, જે ભાઈ સમજાવવા માટે આવ્યા હતા ને બહુ સજ્જન માણસ હતા, એણે કીધું કે તમે જે ચમચી બનાવો છો પ્લાસ્ટિકની, એ ચમચી તમારે કોઈ ડિફેક્ટ નીકળે, કોઈ ખરાબ ચમચી નીકળે તમારા ફેક્ટરીમાંથી? ઓલો કે નહીં, હું એટલી તકેદારી રાખું છું કે એક પણ ચમચી મારા ફેક્ટરીમાંથી ખરાબ ન નીકળવી જોઈએ, તમામે તમામ ચમચી એવી નીકળવી જોઈએ જે માર્કેટમાં વહી જાય, એક પણ ચમચી ખરાબ થાય ને એ હું ઈચ્છતો નથી, બધી ચમચી સારી નીકળે ને એટલી હું તકેદારી રાખું છું, ધ્યાન રાખું છું, માથે ઊભો રહી અને હું આ ફેક્ટરીનું બધું કામ કરું છું, એટલે કોઈ એક પણ ચમચી ખરાબ નીકળે ને એ મને ન ચાલે, હું એ બનાવતો જ નથી. અને ત્યારે આ માણસે કીધું કે જો તમે નાની એવી ફેક્ટરી હકાવો છો અને જો તમે પ્લાસ્ટિકની ચમચી બનાવો છો અને તમે એટલો વિચાર કરો છો કે તમારી એક પણ ચમચી ખરાબ ન નીકળે, એક પણ ચમચી ડિફેક્ટ ન નીકળે અને બધી ચમચી તમારી માર્કેટમાં વહી જાય એવી ચમચી તમે બનાવવા ઈચ્છો છો, તો તમે અને હું આપણને તો ઈશ્વરની ફેક્ટરીમાંથી બનાવીને ઈશ્વરે મોકલેલા છે સાહેબ, આપણે કેમ ડિફેક્ટ હોઈ શકીએ સાહેબ? આપણી અંદર તમામની અંદર ક્યાંક ને ક્યાંક એક ખૂબી છે, એક ક્વોલિટી છે સાહેબ, એને સ્વીકારતા થઈ જાઓ તમે, એટલે આપોઆપ તમને માણસો ગમતા થઈ જાય. એટલે ખામી કરતાં કોઈની ખૂબી તમે ગોતશો ને તો તમે જીવનમાં ફાવી જશો સાહેબ. અને આપ સૌએ મને શાંતિ જાળવીને માણ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. બોલવામાં કાંઈ પણ ક્ષતિ રહી હોય તો મોટા હૃદયે માફ કરજો. માત્ર આપને હસાવવાનો, આનંદ કરાવવાનો અમારો નમ્ર પ્રયત્ન હતો. અને આપને મજા આવી હોય તો અમારી આ JOKES GURU ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, બાજુનું બેલ આઇકન દબાવજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને મિત્રો પરિવાર સુધી આ વિડીયોને શેર કરજો. આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.